હલો, હા બોલ અમીર. એટલે ઓ રોજ ઠાકોર તો અમે આવવાનું યાર, મને લેતા જજો. શું વાત કરી બુડા, હજુ તને બાઇકનું સેટિંગ જ નહીં થયું? તો એમ કર, તું દેરિયા આપણે બે, હું આવું પછી આપણે બે કોક કરીએ. હાર તું આય. હાર હું આ ક્ષેત્રમાં હાલ જ નહીં હારું. હાર તું આય. લે અમીર, લે તું હજુ બાઇક બાઇકનું બધા સેટિંગ કરીને રાખ્યું નહીં, તને શું કહેવાનું?
હા,
અને હજુ તો પૂરા લઈને રખડી.
અલ્યા પણ પ્યાના પૂરા નાખી દઉં ભાઈ, તમ તાર બાઈક લઈને જઈએ તમ તારે.
એટલે પ્યાં તો રોજ ઠાકોરની એન્ટ્રી બેન્ટ્રી બધું પતી જા બુડા. એટલે આપણે બાઇક બાઇકનું સેટિંગ કરી ના કર્યું યાર.
એટલે બાઈક તો મારો ભાઈ લઈ ગયો યાર,
એટલે બુડા પણ તાર પહેલા જ આવતું.
પણ મને શી ખબર કે તાર જવું તું તે હમણાં ફોન કર્યો.
હવે એક કામ કરીએ આપણે બે.
હા,
મારા નાથા કાકાનું એક્ટિવા હું યાદ ઘરે જોયું તું. મારા નાથા કાકાનું એક્ટિવા ઘરે મેં જોયું તું. આજ છોકરો નોકરી નહીં લઈ ગયેલો.
તો આપણે જઈએ લઈએ આવીએ, એક્ટિવા લઈને જઈએ રોજ ઠાકોર જોવા.
એટલે મારા નાથા કાકા તને કેવા લાગે એક્ટિવા હાલે?
અલ્યા કહેવામાં શું જાય બુડા, યાદ ને.
એટલે એના ખેતરમાં ખાતા તો આપણે ખાવાય ના બોલાવે એવા મારા કાકા હે, અને તું કઈ એક્ટિવા હાલે?
અલ્યા પણ યાદ ના, આપણે જઈએ તો ખરી, માગીએ તો ખબર પડે.
હારે હું નહીં માગું પણ અરે એક્ટિવા બાઈક બે પડી છું.
તે આ બે પડે, આ તો એક તો હાલ છે ને એક્ટિવા બાઈક છે, બાઈક નહીં હાલે, બાઈક તો એક્ટિવા એક તો હાલ છે ને નાથા કાકા.
હા, એ રોહિત ઠાકોર વાતાવરણ એવું કૂદું લીધી.
પણ અત્યારે હાલ પેલા એક્ટિવા બાઈક લેવા યાદ ને, એમને એમ નહીં કૂદવું.
પણ રોહિત, એટલે રોહિત ઠાકોર તો માહોલ ગરમ કરે ખબર હું?
તારો નાથો કાકો ક્યાં પડ્યો હોય? અલ્યા પણ પછી માહોલ ગરમ થાય પેલા તું યાદ
એટલે રોહિત મારો કાકો જો તું છે, પણ મને તો રોહિત ઠાકોર ઓમ કુદડી મારે, ઓમ કુદડી મારે.
એવું કરે.
હા, એ મત જબરું ગમે.
હા તે પણ તારો નાથો કાકો ક્યાં પડ્યો યાદ ને તું
પેલું એ એ પેલું પેલું માઇક નું દોરડું ઓમ ઓમ કરે ને માહોલ ગરમ ગરમ, એટલે યોગમાં ઓમ આખું શરીરમાં અલગ જ ફિલિંગ આવે.
તને સ્ટેજ ઉપર ચડાવી દે હવે. પણ બાઈક ની એક્ટિવા બે પડી, તારો નાથો કાકો ક્યાં?
આયરન મારો કાકો
લે આ જગન ને
નાથા કાકા નહીં જાગતા પડે જી. એ નાથા કાકા
તારો નાથો કાકો મરી ગયો શું?
મોડું મોડું. એ નાથા કાકા જાગે જાગે જાગે.
જાગે.
નાથા કાકા,
એ કાકા,
હા
કાકા જાગો, ખુઈ જાઓ.
હા, તાર જોડે વાત કરું તો જાગતો જશું ને.
હા હવે જાજ્યા
હા બોલ, શું કઈ?
જો ચેના ગોતીએ તમને. હું તો ઘરે બારે ઘરે બારે જોઈએ પણ કે વાળીએ ગયા કે તું એ રહી ઊંઘ્યા.
બે બે આ બે, હા બે. તું અત્યાર સુધી ભોય બેઠો નતો કોઈ દાડો, આ છે ભોય બેઠો
અરે બેહવું પડે, સમય સમયના મોન છે કાકા.
એવું કોક કોક કારું લાગે ડારમાં, બોલ.
હા અરે ના ના કાકા, એવું હતું હશે બુડો.
એવું ચમ આવ્યો કે
દાન અમારે જવું હે રોજ ઠાકોર જોવા,
તે જવન તે રસ્તો ઓમ હે, હું ક્યાં રસ્તો હે?
પણ કાકા બાઈક હતું એક લઈ ગયો ભાઈબંધ ના, અમે લેવા હે એક્ટિવા તમારી.
મારો શો બાઈક લેવા આવ્યો હે, પણ હાલવાની તો હે નહીં.
બોલ્યા ભત્રીજા તું થોડોક મોડો પડ્યો બોલ.
તમ
હાલ જ મારો છોકરો એક્ટિવા ચાવી લઈને નાહી ગયો લે.
ક્યાં કરી નાખી ગયો?
એ તો ગયો એને બહુ તેડવા.
એક્ટિવા કરે પડી બુડો.
એ તો ગાડી લઈને ગયો, ભાઈબંધની ગાડી લાવ્યો તો એ લઈને ગયો અને એક્ટિવા ચાવી એ લઈ ગયો.
કાકા એક્ટિવાની લઈ ગયો હવે.
હા
બાઇકની તો હશે ને, બાઇકની તો હાલો.
બાઇક ની જોવું રે હોય તો. અલ્યા તારી એ લઈ ગયો હંગાત બોલે રે.
કાકાના હાથમાં મેં ચાવી જોઈ પણ કાકા ચાવી આલે, પણ કાકાની દવા કોક કરવી પડશે. કાકા
હા
તને જઈએ અમે.
હા તે જાઓ કુનો તમને ચાલ્યા ઉપડો.
હેડ અમે ફોન કરી છે આપણે ભાઈબંધને લેવા આવે. હેડ હું અહીં ને અહીં આપણે તરત પેલા સેદેરામ થઈને જતા રહીએ. આ તો ટોપું પડ્યું હોય.
પણ શું આપણે કરીએ?
આયા મારા બેટા ચાવી લેવા લ્યો. આ સુધી કોઈના કોઈ દાડો એના કાકાનું કોમ કર્યું ચાવી લેવી. આ આરી બે ચાવી પણ એકે ચાવી ના આલો. હવે શાંતિનું હું હે ને
બધું વેચી મારું દીધું. એટલે ચા હા
અમીર નકશે નતો
તો કટકા કરી નાખવાના શું?
ના, ચાવી લઈ લેવી પડશે.
તો શું કરવાનું?
ચાવી આમ રોજ ઠાકોર બધા મારો રોજ ઠાકોર.
એ આ બી હાલત તારો કાકો હુઈ જવાનો હોય.
પંદર મિનિટ રાહ જોઈએ, હુઈ જા હાલ.
હુઈ જાય એટલે આપણે ઘડીક બેહી રહીએ પછી જઈએ.
હા હા બે હું બે બે હા ચાવી લઈ આ એક્ટિવા લઈને નાહી જઈએ.
બે કોઈ જાગીત રહેવાનો નહીં તારો કાકો. ચાય ચાય પેલી પહે લઈ જવી.
એનો ઘરાક નહીં કોઈ,
હા એ તો રોજ આપણા ઘરે બોલાય છે તમ તારું એમાં હું
એનો ઘરાક હોય તો બે બે બારોબાર વેચી મારીએ. માહોલ ગરમ.
માહોલ ગરમ. બસ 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 બસ.
પણ રોજ ઠાકોર નામ આવે એટલે મને નહીં રહેવાતું.
એમ આપણે રોજના ઘરે લાવીને એમને ડોહન કહેવું એ નહીં, બરાબર?
હા હવે હવે તો હુઈ ગયા છે. જાઉં.
પૂછ્યા છે એટલે રાગે રાગે જઈએ.
હા જો કોઈ ખખડે નહીં હો. મારો હાથનો નાથ્યો જાગે કે નહીં જાગતો? એ અમીર આજા આજા, નહીં જાગતો નહીં જાગતો.
લે બખારો. હા બખારો ના કરતો.
ખખડાતો રે ખખડાતો રે. અમીર આજે એક્ટિવા તો આપણે ઉઠાઈ લઈને રોજ ઠાકોર ધોવા જવાનું એટલે જવાનું.
હા તો પણ બખારો ના કરીશ.
હા અને એક્ટિવા એક્ટિવા ઉઠાઈ લે, જો ટોપી પહેર લે, ચાવી બધું આ બધું લઈ જવાનું તું, બધે બધે બધું.
પેલો જાગી જા તારો કાકો. હેઠ પેલા ચાવી લઈ લેવાની આસ્તે કરીને આ ગુજામાં જ આપણે જોઈ હતી ખબર.
હા જો નાથિયા નાથિયાનું તો બધું લઈ લેવાનું, ચોરી કરી લેવાનું. ભલે મારા કાકો થાય એ તો એનો ઉપર કાકો કે પછી તો નાથિયો.
અને રોજ જોઈને આવીએ ને પછી એક્ટિવા ને બે એક્ટિવા બધું ક્યાં રાખીને આવીએ.
હા તો ક્યાં ક્યાં ચોરી કરી તો મારે
હાલ જ પાછી તું બંધ દે પેલા હે ને. પેલો પેલો જાગશે, તું બખારો ના કરે,
અલ્યા પણ અલ્યા પણ મને રોજ ઠાકોર જોવા જવાનું યાર.
તું બખારો ના કરે.
અરે નાથે ચાવી છે મિલી છે.
આ નાખ્યો લે ભૂખારો.
એટલે પણ આ નાથું
બંધ તું.
અરે ચાવી ચાવી ગોતી હું કહું.
કૂતી કૂતી તું શાંતિ રાખ. તારી ચક્કરી છે.
નેહર ખેતરમાં નેહર મારા લાકડી છોડી હો બૈડામ ઉપર આયો આયો નાઠો બારને એટલે ખેતરમાં મારા તું ખેતરમાં ફેંકો પાછો હે. ઉપર અત્યારે ગયો.
એ ચાલી હોત તો તો આપણો રોહિત જોવા જવા દે હેડ.